સુરતના બારડોલીના જાણીતા સ્ત્રીરોગ નિષ્ણાત અને જનતા હોસ્પિટલના સંચાલક ડોક્ટર કલાબેન દયારામભાઈ પટેલનું નવ્વાણું વર્ષ દસ માસની વયે દુઃખદ અવસાન થયું છે. તેઓ બારડોલી સુગર ફેક્ટરીના સંસ્થાપક અને દક્ષિણ ગુજરાતની હરિયાળી ક્રાંતિના સર્જક ડોક્ટર દયારામભાઈ પટેલના ધર્મપત્ની હતા. ડોક્ટર કલાબેને જનતા હોસ્પિટલ બારડોલી ખાતે લાંબા સમય સુધી સ્ત્રીઓના સ્વાસ્થ્ય માટે અમૂલ્ય સેવાઓ આપી હતી, તેમજ ખેડૂત આંદોલનોમાં પણ ભાગ લીધો હતો. તેમની અંતિમ યાત્રા આજે સોમવારે સવારે દસ વાગે તેમના નિવાસસ્થાન બારડોલીથી નીકળી હતી અને પલસાણા તાલુકાના વણેસા ગામે ડોક્ટર દયારામભાઈ પટેલના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો, જ્યાં તેમના પાર્થિવ દેહને જાહેર જનતા માટે દર્શનાર્થે રાખવામાં આવ્યો હતો. સ્વર્ગસ્થ ડોક્ટર કલાબેનને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે મોટી સંખ્યામાં શૈક્ષણિક, સામાજિક, રાજકીય તેમજ ખેડૂત સમાજના આગેવાનો, ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, માજી જિલ્લા પંચાયત પ્રમુખ ભાવેશભાઈ પટેલ, શૈક્ષણિક સંસ્થાના પ્રમુખ બાબુભાઈ પટેલ, ખેડૂત સમાજ પ્રમુખ પરિમલ પટેલ, સ્વરાજ આશ્રમ બારડોલીના નિરંજનાબેન કલાર્થી સહિતના લોકો આવી પહોંચ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કર્યા હતા. ત્યારબાદ તેમના દેહને બારડોલી સ્મશાન ભૂમિ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેમના પુત્ર ડોક્ટર અપૂર્વ પટેલ દ્વારા અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. ડોક્ટર કલાબેનના પરિવારમાં તેમના પુત્ર ડોક્ટર અપૂર્વ પટેલ રાષ્ટ્રપતિ સુવર્ણ ચંદ્રક વિજેતા અને અણુવિજ્ઞાનના નિષ્ણાંત, તેમજ પુત્રી ડોક્ટર ઉર્વી દેસાઈ જનતા હોસ્પિટલ સાથે સંકળાયેલા સમાજસેવી સામેલ છે. ડોક્ટર કલાબેનનું સાદગીભર્યું વ્યક્તિત્વ અને સમાજ સેવાનો વારસો હંમેશા યાદ રહેશે. પરમ કૃપાળુ પરમાત્મા તેમની આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના તમામ લોકોએ કરી હતી.
કલાબેનને યાદ કરીએ અને વાત કરીએ એટલે આપણને દયારામભાઈ યાદ આવે. ત્યારે સુગરમાં દયારામભાઈ જેવું વ્યક્તિત્વ અમે નહોતું જોયું. ત્યાગી કુટુંબ આખું જ, કંઈ પણ હોય ને તો એ લોકો દાન કરવામાં જ સમજ્યા. વિદ્યા દાન, પૈસાનું દાન, સેવા દાન, આખું કુટુંબ એ પ્રકારનું. અને જિંદગીભર એ સો વર્ષના થયા કલાબેન, એમણે પણ આ જ કામ કર્યું છે. આધ્યાત્મિક માર્ગ જ છેલ્લે તો ગ્રહણ કરી લીધો અને એ સિવાય એમાં કોઈ વસ્તુ આવે જ નહીં એમનામાં. એ કુટુંબની એ ખાસિયત છે. દયારામભાઈ શુગર ફેક્ટરીમાં હતા, પણ એના જેવો પ્રામાણિક માણસ અમે નહીં જોયો. અને કલાબેન આ આરોગ્યના ક્ષેત્રમાં પડ્યા, પણ ત્યાં પણ એમણે બહુ જ સરસ કામ કર્યું. સો વર્ષના થયા તો એમની દીકરીએ અત્યારે એ કામ ઉપાડી લીધું છે, પણ એટલું સરસ કામ કરે છે આખો પરિવાર જ. એમના અપૂર્વભાઈ અને આ બેન એમના દીકરી, એ પણ ગાયનેકનું ક્યારનું કામ ઉપાડી લીધું એમનું. એ સંસ્કાર બીજ એમણે બાળકોમાં પણ રોપ્યા. એટલે દયારામભાઈનો વારસો એમણે પણ લીધો. તે સમયે તો આખા બારડોલીમાં ગાયનેકોલોજીસ્ટ તરીકે કલાબેન જ હતા અને એમણે આખી જિંદગી આમાં જ આપી. અને ડિલિવરી માટે કે કોઈ રોગ માટે પણ જવું હોય તો કલાબેન પાસે જ લોકો જાય. અત્યારે તો કેટલા બધા ઉઘડી ગયા છે દવાખાના, પણ ત્યારે તો કલાબેન એકમાત્ર એ ધરે તેટલું કરી શકતે, પણ એમણે કાંઈ જ કર્યું નહીં કમાવાની બાબતમાં અને આખું જીવન એમણે આમાં સમર્પિત કરી દીધું. એ કલાબેનને આયુષ્ય પણ બહુ જ મોટું મળ્યું, એટલે ઘણા વર્ષો સુધી એમણે આ કામ કર્યું. પાછું ગાયનેકનું જ કામ કર્યું એવું નહીં, આધ્યાત્મિક વર્ગો ચલાવે, સંતોને બોલાવે અને કેટલા બધા સત્રો ગોઠવે એમના એ સાધુઓના, અને આખી પ્રજાને ક્યાંક પ્રજા ભૂલ કરતી હોય ને તો પાછી મારી જોડે ચર્ચા કરે કે આ કેવું બધું ચાલે છે. મેં કીધું કલાબેન, એ બાબતમાં હવે ધ્યાન નહીં આપવાનું, તમે જે રસ્તો લીધો છે ને તે યોગ્ય જ છે, તમે એની પર જ આગળ ચાલો, એમ અમે વાતો કરતા. પછી તો છેલ્લા વર્ષોમાં તો સાવ નબળા થઈ ગયા હતા બિચારા, એટલે એમને કંઈ અમે આવી તકલીફ આપી જ નહીં. અને એમણે આજે દેહ છોડ્યો છે, પણ એમણે દેહ ભલે છોડ્યો હોય પણ જ્યાં પાછા જન્મશે તો પાછું આનું આ જ કામ કરવાના છે. એવું સરસ એમનું આખું જીવન ગયું છે. એટલે એમને આજે આ આખો પ્રદેશ શ્રદ્ધાંજલિ આપે છે. અમે બધા પણ એમની પાસે જ જતા, મારી પ્રજ્ઞા પણ એમને ત્યાં જ આવેલી. એટલે આજે મને થયું કે અમે બહુ એમની જોડે આધ્યાત્મિક ચર્ચા કરી, સત્સંગ બહુ કર્યો. પાછા સત્યમિત્રાનંદજી આવતા હરિદ્વારથી, તે દયારામભાઈને પાછા બહુ જ અંદર ભેળવે સત્સંગમાં, અને એ લોકોએ આખા કુટુંબે એમને ત્યાં આગળ ઉગાડવા માટે ચમનભાઈ આશ્રમ કેટલું મોટું દાન આપેલું, પોતાનું અંગત. તો
કલાબેન ખેડૂત આંદોલનની ચળવળમાં પણ મોટો ભાગ લીધો છે.
હા હા ખેડૂત ચળવળમાં તો બહુ સરસ ભાગ લીધો છે. એ કલાબેને તો લીધો જ છે, પણ દયારામભાઈએ પણ એટલો જ સરસ લીધેલો, અમે આંખે જોયું છે એ બધું તો. એટલે ખેડૂતોના કામમાં, સેવાના ક્ષેત્રમાં, આરોગ્યના ક્ષેત્રમાં એમણે જે દાન આપ્યું છે તે સમાજ ભૂલી શકે એવું નથી. અને એમણે એક કામ એ પણ કર્યું છે જે બધાને ધ્યાનમાં નથી, પણ બહેનોને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢી છે અને એમણે આધ્યાત્મિક માર્ગે વાળી એવા, અને એને લીધે એ કામ કરતા કરતા એક બહેનોમાં આખું સુંદર મંડળ ઊભું થયું. એ એમની સાચી શ્રદ્ધાંજલિ તો છે. એટલે તમે આજે ઇન્ટરવ્યુ લેવા આવ્યા અને કલાબેનનું મને સ્મરણ કરવાનું મળ્યું. એમના પરિવારને પણ મેં તો આખો જોયો છે અને અનુભવ્યો છે, એટલે એ વાત હું ભૂલી શકતી નથી એમની સેવાના ક્ષેત્રની. એટલે દયારામભાઈનું પણ સ્મરણ કરું, એમનું પણ કરું અને એમના અપૂર્વ દીકરા અને બેનનું, બંનેનું, દીકરીનું, બધાનું સ્મરણ કરું છું. અને આજે એમને હું મારા તરફથી ખાસ શ્રદ્ધાંજલિ આપું છું કે હે કલાબેન, અમે પણ સરસ માર્ગે ચાલતા જ રહીએ એવા અમને આશીર્વાદ ઉપરથી પણ આપ્યા કરજો, જેથી અમારું જીવન પણ સારા માર્ગે જાય. તો આજના દિવસે આખા પ્રદેશ તરફથી આ અમારે સુગર ફેક્ટરીને પણ યાદ કરીને, ખેડૂતોને પણ યાદ કરીને આજે હું શ્રદ્ધાંજલિ આપું છું. એમના ચરણોમાં પ્રણામ અને નમસ્કાર.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.